વડાપ્રધાન મોદી બેટ દ્વારકાના સુદર્શન સેતુનું લોકાર્પણ કર્યા બાદ બપોરે આશરે 3 વાગે રાજકોટ પહોંચશે. ત્યાં AIIMS Hospitalની 250 બેડની આઈપીડી બિલ્ડિંગનું લોકાર્પણ કરવાના છે અને પછી 800 મીટર લાંબા ભવ્ય રોડ શોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ત્યારે તેની તૈયારીઓને અત્યારે આખરી ઓપ આપવામાં આવી રહી છે. આ વિડીયોની અંદર આપણે જાણીશું શું છે સમગ્ર કાર્યક્રમની રૂપરેખા.
પીએમ મોદી આવતીકાલે રાજકોટ પ્રવાસે છે અને હજારો કરોડના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત તેઓ કરશે. AIIMSનું લોકાર્પણ કર્યા બાદ પીએમ મોદી રેસકોર્સ ગ્રાઉન્ડે રોડ શો દ્વારા પહોંચશે અને અહીંયા 1થી 1.5 લાખ જેટલી જનસભાની જે મેદની છે તેને સંબોધશે તેવી પૂરેપૂરી તૈયારી છે ભાજપ અને વહીવટી તંત્ર દ્વારા કરી લેવામાં આવી છે. અને રાજકોટના રેસકોર્સ મેદાનમાં એક કે બે નહીં પરંતુ 5 જેટલા વિશાળ ડોમ છે તે ઊભા કરવામાં આવે છે અને 1 લાખથી વધુ લોકો બેસી શકે અને પીએમની જનસભા છે સાંભળી શકે તેવી વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. આપણી સાથે શહેર ભાજપ પ્રમુખ મુકેશભાઈ છે, તેમની સાથે વાત કરશું. મુકેશભાઈ, ફરી એકવાર પીએમ મોદી આવતીકાલે રાજકોટના પ્રવાસે છે, વિશાળ જનમેદની સંબોધવાના છે, ભાજપની કેવી તૈયારી છે?
જ્યારથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો પ્રવાસ નક્કી થયો છે ત્યારથી શહેર ભાજપ દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. અત્યાર સુધીમાં 125થી વધુ મિટિંગોનું આયોજન કર્યું છે, જેમાં વિવિધ એસોસિએશનો સાથે પણ મિટિંગ કરી છે, સમાજના લોકો સાથે મિટિંગ કરી છે, ભાજપને શ્રેણીબદ્ધ કાર્યકર્તાઓ સાથે અલગ અલગ મોરચા સેલ સાથે ધર્મગુરુઓને મળ્યા છીએ, અલગ અલગ સોસાયટીમાં મળ્યા છીએ. આવાસ યોજના જ્યાં સૌથી વધારે સરકારની યોજનાઓનો જેમણે લાભ લીધો છે એવા લોકોનો પણ વ્યક્તિગત સંપર્ક કર્યો છે. કાર્યકર્તાઓ 24 કલાક પ્રધાનમંત્રીને આવકારવા માટે જે રીતે ઉત્સુક છે એ પ્રકારની તમામ તૈયારીઓ અત્યારથી 10 દિવસથી, છેલ્લા 10 દિવસથી શરૂ કરી દેવામાં આવી છે.
જૂના એરપોર્ટથી અહીંયા સુધી એરપોર્ટ એકાદ કિલોમીટરનો રોડ શો પણ પીએમ મોદી કરશે, તેને લઈને કેવો ઉત્સાહ છે અને કઈ રીતે પીએમ મોદીનું સ્વાગત કરાશે?
આમ તો પ્રધાનમંત્રીના આગમનની તૈયારી શરૂ કરી છે, સાથે સાથે રાજકોટને બીજી એક અદ્ભુત ભેટ, પહેલાં આપણને હીરાસર એરપોર્ટ મળ્યું, અત્યારે 1195 કરોડના ખર્ચે 1000 બેડની જે AIIMS મળે છે એના માટે કાર્યકર્તામાં ઉત્સુકતા છે. પ્રધાનમંત્રીને બે કાર્યક્રમ છે, એક રોડ શો અને એક સભામાં. રોડ શોમાં પણ અદ્ભુત આયોજન કરવામાં આવ્યું છે. લગભગ 800 મીટરની આ રોડ શો રહેશે. 800 મીટરના રોડ શોમાં 21થી વધુ સ્ટેજ રહેવાના છે, જેમાં અલગ અલગ પ્રકારના ભાતીગળ સંસ્કૃતિના પણ દર્શન થવાના છે. જેમાં યોગની થીમ પણ હશે, ભગવાન રામની પણ થીમ હશે, બાળકોની અલગ અલગ કૃતિઓ પણ હશે અને માલધારી સેલ પણ હશે, અલગ અલગ પ્રકારના પ્રજાપિતા બ્રહ્માકુમારી પણ હશે. આવા અલગ અલગ પ્રકારના 21 સ્ટોલ અને 10,000થી વધુ લોકો રોડ શોમાં જોડાવાના છે.
10,000થી વધુ લોકો રોડ શોમાં પણ જોડાશે અને અહીંયા રેસકોર્સ મેદાન ખાતે 1 લાખથી વધુનું જનમેદની છે તે સભા સંબોધશે તેવી પણ ભાજપ દ્વારા તૈયારી છે. ભાજપના તમામ મોટા નેતાઓ છે તે અહીંયા આખરી અંતિમ તૈયારી છે તેનું સમીક્ષા કરવા માટે પહોંચ્યા છે અને મોટી પ્રમાણમાં પોલીસ કાફલો પણ અહીંયા તૈનાત થવાનો છે. સૌરાષ્ટ્રભરમાંથી પોલીસ કર્મીઓ અને ઉચ્ચ પોલીસ અધિકારીઓ છે તે અહીંયા જે સુરક્ષામાં લાગી ગયા છે અને અત્યારે આવતીકાલે પીએમ મોદી જનસભા તો સંબોધવાના જ છે, પરંતુ જૂના એરપોર્ટ હેલિકોપ્ટર ખાતે હેલિકોપ્ટરથી ઉતરાણ કરી અને રેસકોર્સ સુધી એકાદ કિલોમીટરનો રોડ શો પણ છે તે પણ યોજવાના છે અને તેમાં પણ મોટા પ્રમાણમાં લોકો ઉપસ્થિત રહે તેવી ભાજપ દ્વારા તૈયારી કરી લેવામાં આવી છે.
AIIMS Hospitalનું લોકાર્પણ કર્યા બાદ હેલિકોપ્ટર મારફતે પીએમ મોદી જૂના એરપોર્ટ પહોંચશે. જૂના એરપોર્ટથી રેસકોર્સના સભા સ્થળ સુધી પીએમ મોદી 800 મીટરનો ભવ્ય રોડ શો કરવાના છે. રોડ શો દરમિયાન રાજકોટના અલગ અલગ સંસ્થાઓ અને ગ્રુપ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. રોડ શોમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે 10,000 જેટલા લોકો જોડાઈ શકે છે. હાલ રોડ શોના રૂટ ઉપર સૌરાષ્ટ્ર અને રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં પીએમ મોદી આશરે 48,000 કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. મળતી માહિતી અનુસાર વડાપ્રધાન મોદી 1 લાખની જનમેદનીને પણ સંબોધશે.
આવતીકાલે રાજકોટ પ્રવાસે છે અને હજારો કરોડના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પીએમ મોદી આવતીકાલે કરવાના છે. ત્યારે AIIMS ખાતેથી સીધા પીએમ મોદી રાજકોટના જૂના એરપોર્ટ પર પહોંચશે અને જૂના એરપોર્ટથી રેસકોર્સ ગ્રાઉન્ડ સુધી 800 મીટરથી લઈને 1 કિલોમીટર સુધીનો રોડ શો છે તે પણ વડાપ્રધાન મોદીનો યોજાવાનો છે ને તેને લઈને પૂરેપૂરી તૈયારી છે તે શહેર ભાજપ અને વહીવટી તંત્ર દ્વારા કરી લેવામાં આવી છે. જૂના એરપોર્ટથી લઈને રેસકોર્સ મેદાન સુધી પીએમ મોદીનો જે રોડ શોનો રૂટ છે ત્યાં અલગ અલગ સંસ્થાઓ, અલગ અલગ જે શહેરના સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા છે તે પીએમ મોદીનું સ્વાગત છે તે કરવામાં આવશે અને આખા રૂટ ઉપર સ્ટેજ છે તે બનાવી લેવામાં આવ્યા છે. પોલીસનો લોખંડી ચુસ્ત બંદોબસ્ત છે તે પણ લગાવી દેવામાં આવે છે અને માત્ર રાજકોટ જ નહીં પરંતુ સૌરાષ્ટ્ર અને રાજ્યભરમાંથી પોલીસ કર્મીઓ છે તે પણ અહીંયા રોડ શોના રૂટ ઉપર અને સભા સ્થળ ઉપર ગોઠવી દેવામાં આવ્યા છે. અત્યારે તૈયારીઓ છે તેને અંતિમ ઓપ પણ આપવામાં આવી રહ્યો છે અને પોલીસ કર્મીઓ મોટા પ્રમાણમાં છે ત્યાં રોડ શોના રૂટ ઉપર ગોઠવાઈ ગયા છે. પીએમ મોદી વિધાનસભા વખતે છેલ્લે રાજકોટમાં આવીને રોડ શો કર્યો હતો અને આ જ રૂટ ઉપર રોડ શો કર્યો હતો અને ફરી એકવાર લોકસભા ચૂંટણી પણ આવી રહી છે. AIIMSનું લોકાર્પણ પીએમ મોદી છે તેઓ કરવાના છે અને અન્ય પણ હજારો કરોડના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત છે તેઓ કરવાના છે. તેને રાજકોટની જનતામાં હંમેશા પીએમ મોદી આવે ત્યારે ઉત્સાહ એક પ્રકારનો તેમને જોવા માટેનો રહેતો હોય છે અને તેને લઈને રોડ શોના રૂટ પર આ બાજુ સાંસ્કૃતિક કાર્યક્રમો અને બીજી તરફ જો વાત કરવામાં આવે તો લોકોને ઊભી રહેવાની જગ્યા છે તે રાખવામાં આવશે. દસેક હજાર જેટલા લોકો છે તે રોડ શો, પીએમ મોદીનો રોડ શો જોવા માટે ઉમટશે તેવો ભાજપ દ્વારા દાવો કરવામાં આવ્યો છે અને 1 લાખથી વધુ લોકો પીએમ મોદીની જનસભામાં ઉમટશે તેવો પણ દાવો ભાજપ દ્વારા કરવામાં આવ્યો છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.